નમસ્કાર મિત્રો, આજના સમાચાર ગુજરાતના તમામે તમામ લોકો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, આજે રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી ગયો છે, સાથે સાથે ખેડૂતોને પણ મોટો ઝટકો લાગી ગયો છે. ગરીબો માટે મોટી ભેટ આપવામાં આવી છે. મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. શેરડીના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. 16મા હપ્તાને લઈને સૌથી મોટી અપડેટ આવી છે. તમામે તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો સૌથી પહેલાં રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ગુજરાતના તમામે તમામ રેશન કાર્ડ ધારકો ધ્યાન દઈને સાંભળી લેજો. હવે મિત્રો, તમે જેટલા પણ ફ્રોડ કરતા હશો, જેટલા પણ લોકો હશે એ તમામ લોકો પકડાઈ જવાના છો. જે લોકો પાસે બંગલા છે, ગાડી છે, મકાન છે, એવા લોકો પણ મફતનું રાશન લઈ રહ્યા છે, ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો હવે એવા લોકોને પકડી પાડવામાં આવશે અને આ માટેની ખાસ યુનિટ વેરિફિકેશનની સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે. જે મિત્રો, આ સિસ્ટમ મુજબ રેશન કાર્ડની અંદર જેટલા પણ નામ હશે એ તમામ લોકોના સભ્યોની અંગૂઠાની છાપ લેવામાં આવશે. કઈ રીતના છાપ લેવામાં આવશે? તો મિત્રો, જ્યારે તમે પહેલા મહિનામાં તમે રાશન લેવા જાઓ તો એક સભ્યના નામે અંગૂઠાની છાપ લેશે અને બીજી વાર તમે રાશન લેવા જાઓ છો તો પહેલા સભ્યનો અંગૂઠો નહીં ચાલે, બીજા એના સભ્યનો એટલે કે પરિવારના રાશન કાર્ડની અંદર કોઈ બીજું સભ્ય હશે એના અંગૂઠાની છાપ લેવામાં આવશે. આવી રીતના દર મહિને તમારા પરિવારના દરેક સભ્યનો અંગૂઠાનો છાપ લેવામાં આવશે. એટલે મિત્રો, જે લોકો ફ્રોડ કરતા હશે, વધારાના નામ રેશન કાર્ડની અંદર ઉમેરેલા છે, એવા તમામ લોકો પકડાઈ જવાના છે. આ માટે સરકાર દ્વારા ખાસ યુનિટ વેરિફિકેશન સિસ્ટમની તૈયારી શરૂ કરી છે. તો મિત્રો, આ સિસ્ટમની તૈયારીઓ માટે ઈ લૂપ મશીન સુધારવાની તૈયારીઓ શરૂ છે. હવે નવા મશીનો સ્વીકારવામાં આવશે અને જેટલા પણ નવા સભ્યો અંગૂઠાની છાપ આવશે એ દર મહિને નવા અંગૂઠા લેવામાં આવશે. તો મિત્રો, હવે રેશન કાર્ડ ધારકોની ખેર નથી. જે પણ મિત્રો ફ્રોડ કરતા હશે, વધારાના નામ ઉમેરેલા હશે, તમામ મિત્રો ચેતી જજો, તમારા ઉપર મોટો નિર્ણય લેવાઈ શકે છે. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે પણ આવી ગયા છે. ખેડૂતોને પણ મોટો ઝટકો લાગી ગયો છે. પરેશભાઈએ ખેડૂતો માટે એક મોટી ઝાકળ વર્ષાની આગાહી કરી છે.
એક ઝાકળ વર્ષાનો રાઉન્ડ પૂરો થયો ત્યારે ફરીવાર ઝાકળ વર્ષા ગુજરાતમાં પડશે એવી પરેશભાઈ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ઝાકળ વર્ષાનો બીજો રાઉન્ડ ક્યારથી શરૂ થવાનો છે? તો 26 તારીખ એટલે કે આજથી જ 26, 27, 28 ને 29 એમ 4 દિવસ મિત્રો ઝાકળ વર્ષાનો બીજો રાઉન્ડ છે. આ રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના ભાગો, સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા જોવા મળશે. અને સૌથી વધુ રાજકોટ, મોરબી, કચ્છનું વાગડ અને સુરેન્દ્રનગરમાં ઝાકળ જોવા મળશે. તો હવે સૌરાષ્ટ્રવાસીઓ ખાસ ધ્યાન રાખી લેજો, ફરીવાર પરેશભાઈએ ઝાકળ વર્ષાની મોટી આગાહી કરી છે. આજથી 29 તારીખ સુધી મિત્રો ગુજરાતમાં ઝાકળ જોવા મળશે. તો ખેડૂતોના પાકને ભારે નુકસાન થઈ શકે છે. તમામ ખેડૂતો માટે મોટી ચેતવણી આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગરીબો માટે મોદી સરકાર દ્વારા મોટી ભેટ આપવામાં આવી છે. રામ મંદિરના નિર્માણ બાદ નરેન્દ્ર મોદી દ્વારા ગરીબો માટે એક મોટી ભેટ આપી છે. જ્યાં મિત્રો વડાપ્રધાને જાહેરાત કરતા જણાવ્યું છે કે હવે આગામી સમયમાં કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવા જઈ રહી છે અને આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. જ્યાં મિત્રો પ્રધાનમંત્રી વડાપ્રધાન મોદીએ લક્ષ્ય રાખ્યું છે કે 1 કરોડ ઘર ઉપર સોલાર પેનલ લગાવવામાં આવશે અને ખાસ કરીને જે લોકો ગરીબ છે, મધ્યમ વર્ગના લોકો છે, એમને મિત્રો આનો લાભ મળવાનો છે. આનાથી મિત્રો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું વીજળીનું બિલ ઓછું આવશે. અને આની સાથે સાથે મોદી સરકારે એવું પણ કીધું છે કે દેશના દરેક નાગરિકોના છત ઉપર પોતાની સોલર સિસ્ટમ હોવી જોઈએ. તો મિત્રો મોદી સરકારે ગરીબો માટે મોટી જાહેરાત કરી છે. હવે મિત્રો ઘરે ઘરે સોલાર સિસ્ટમ વિકસાવવાની મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ખેડૂતો માટે આવ્યા છે. શેરડીના ભાવમાં ફરીવાર વધારો કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતો માટે મોટી ભેટ આપી છે. જે મિત્રો ઉત્તર પ્રદેશમાં ભાજપની યોગી સરકાર છે ત્યારે ઉત્તર પ્રદેશના શેરડી પકવતા ખેડૂતો માટે 20 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આમ મિત્રો છેલ્લા 7 વર્ષની અંદર શેરડીના ભાવમાં 55 રૂપિયાનો વધારો થયો છે. તો હવે શેરડી પકવતા ખેડૂતો માટે મોટી ભેટ, 360ના બદલે હવે 375 રૂપિયાના ભાવે શેરડી ખરીદવામાં આવશે. તો શેરડી પકવતા ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય. ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતના ખેડૂતોને પણ આવો લાભ મળવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, 16મા હપ્તાને લઈને મોટી નવી અપડેટ આવી છે. ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોએ ધ્યાન દઈને સાંભળવાની છે.
જો મિત્રો તમે હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો મિત્રો તમારું પીએમ કિસાન યોજનાનું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે. મોટી અપડેટ સામે આવી છે. જે મિત્રો હજી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો ફટાફટ 31 જાન્યુઆરી સુધીમાં મિત્રો ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો તમારું પીએમ કિસાન યોજનામાંથી નામ હટાવી દેવામાં આવશે. અને મિત્રો 16મો હપ્તો જે મળવાનો છે એ હપ્તો પણ તમને મળશે નહીં. તો મિત્રો ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે એ માટે કેન્દ્ર સરકારે પણ ભારત સંકલ્પ યાત્રા શરૂ કરી છે. આ સંકલ્પ યાત્રામાં તમારી ગ્રામ પંચાયતના જે મુખ્ય મથક હોય ત્યાં મિત્રો અધિકારીઓ આવે છે, મિત્રો તમારી પાસેથી ઈ કેવાયસી કરાવી આપે છે. ayushman card કઢાવવા હોય તો ayushman card કઢાવી આપે છે. એવી રીતના સરકારની દરેક યોજનાઓ મિત્રો ભારત સંકલ્પ યાત્રા હેઠળ પૂરી પાડવામાં આવે છે. તો ભારત સંકલ્પ યાત્રા દરેક ગામોની અંદર મિત્રો આવી રહી છે, જેની અંદર મિત્રો જે પણ લોકોને જે પણ યોજના જોતી હોય એનો લાભ પૂરો પાડવામાં આવે છે. તો તમે પણ હજી સુધી કેવાયસી નથી કરાવ્યું તો ફટાફટ તમારા સીએસસી કેન્દ્ર અથવા તો તમારા વીએસસી જે પણ વીસીસી ઈ મિત્ર હોય એના દ્વારા પણ મિત્રો ફટાફટ અરજી કરાવી લેજો. તો મિત્રો 16મો હપ્તો જોતો હોય તો ફટાફટ અપડેટ કરાવી લેજો, નહીં તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો જરૂરી કામ પતાવી લેજો. મિત્રો હવે ચૂંટણી આવવાની છે મિત્રો આચાર સંહિતા ફેબ્રુઆરી મહિનાથી જ લાગુ થઈ જવાની છે. જે મિત્રોએ સરકારી કામ બાકી હોય ફટાફટ પતાવી લેજો, કારણ કે જો આચાર સંહિતા લાગુ થઈ જશે તો સરકારી કામો મિત્રો બંધ થઈ જશે, ઘણા કામોમાં વિલંબ થઈ શકે છે. તો જે પણ લોકોને સરકારી કામ જે પણ પતાવવાના બાકી હોય તો ફટાફટ પતાવી લેજો, કારણ કે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં જ આચાર સંહિતા લાગે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. અને મિત્રો આચાર સંહિતાની અંદર રાજ્ય કે કેન્દ્ર સરકારની કોઈ પણ નવી યોજનાનો અમલ થતો નથી અથવા તો કોઈ પણ જાહેરાત થતી નથી. અને ચૂંટણીના એક દિવસ પહેલા દારૂ ઉપર પણ પ્રતિબંધ લાદી દેવામાં આવે છે અને જે વ્યક્તિ આ નિયમોનું ઉલ્લંઘન કરે છે એને કોઈ પણ રીતના જામીન પણ મળતા નથી. તો આ તમામ મિત્રો માટે મોટી સૂચના, આચાર સંહિતા વહેલા લાગવાની છે. તો મિત્રો જે પણ લોકોએ સરકારી કામ બાકી હોય તો ફટાફટ પતાવી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજના ખેડૂત બજાર ઉપર સમાચાર ઉપર નજર કરીએ તો ડુંગળીના ભાવમાં નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. મહુવામાં લાલ ડુંગળીનો ઊંચો ભાવ 283 રૂપિયા, તો ભાવનગરની અંદર 317 રૂપિયા જોવા મળ્યો છે. રાજકોટની અંદર ઊંચો ભાવ 315 રૂપિયા નોંધાયો છે, તો સફેદ ડુંગળીનો મહુવાની અંદર 312 રૂપિયાનો ભાવ જોવા મળ્યો છે. તો કપાસની વાત કરીએ તો કપાસની બજારમાં અત્યારે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. ઊંચામાં ભાવ 1530 રૂપિયા અને એવરેજ ભાવ 1400ની સપાટીએ જોવા મળ્યો છે. જાડી મગફળીની વાત કરીએ તો 1300ની સપાટીએ ભાવ અત્યારે પહોંચી ગયો છે, જ્યારે જૂની મગફળી 1300થી 1400ની વચ્ચે અને ઊંચામાં ભાવ 1505 રૂપિયાનો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો લસણની બજારની વાત કરીએ તો લસણમાં અત્યારે તેજીનો માહોલ જોવા મળ્યો છે. ગોંડલમાં એક મણ લસણનો ભાવ 5000 રૂપિયા, જ્યારે સૌરાષ્ટ્રમાં સારા લસણના ભાવ 4900થી 5000 રૂપિયા વચ્ચે બોલાયા છે. તો બાજરીમાં પણ પાખી ઘરાગીની વચ્ચે અત્યારે સ્થિરતાનો માહોલ છે. 410 રૂપિયાથી લઈને 505 રૂપિયા સુધી બાજરીની અંદર ભાવ જોવા મળ્યો છે. તો નવા ઘઉંની આવકની વાત કરીએ તો આવક અને વેચવાલીના પગલે ઘઉંના ભાવમાં 20થી 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો ઘઉંના ભાવ 510થી લઈને 560 રૂપિયા માર્કેટ યાર્ડોમાં બોલાઈ રહ્યા છે. તો આ હતા આજના મુખ્ય ખેડૂત બજાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકો માટે મોટી ભેટ મિત્રો બનાસકાંઠા ડેરી દ્વારા આપવામાં આવી છે. જે મિત્રો બનાસ ડેરી સાથે સંકળાયેલા છે તમામ પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. આ ક્રેડિટ કાર્ડની સૌથી મોટી ખાસિયત એ છે કે પશુપાલકોને આ ક્રેડિટ કાર્ડની અંદર 50,000 રૂપિયા સુધીની લિમિટ મળશે. તો જે મિત્રોએ 50,000 સુધીની લોન લેવી હોય તો આની અંદર મિત્રો લઈ શકશે. આમાં તમારે કોઈ પણ વ્યાજ ભરવાનું નથી. તો 0% વ્યાજે તમને 50,000 રૂપિયા મળવાના છે અને આ ક્રેડિટ કાર્ડ 15મી જાન્યુઆરીએ અમિત શાહ દ્વારા મિત્રો આપવામાં આવ્યું છે. તો બનાસ ડેરી દ્વારા મિત્રો પશુપાલકો માટે મોટી ભેટ, પશુપાલકોને મોટી ખુશખબર આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મિત્રો Fastagની જગ્યાએ GPS આવવાનું છે. Fastag બંધ થઈ જશે અને એની જગ્યાએ GPS સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો મિત્રો GPS સિસ્ટમનો ફાયદો શું છે? તો મિત્રો હવે તમારે ક્યાંય પણ ટોલ નાકે વાહન તમારે ઊભું રાખવાનું નથી. તમારું વાહન રોકાયા વિના એની એ ઝડપે ચલાવશો, તમારા ખાતામાંથી પૈસા કાપી લેવામાં આવશે. તો મિત્રો ટોલ ભરવા માટે તમારે ક્યાંય પણ વાહન ઊભું રાખવાનું નથી. તો આના માટે મિત્રો લાંબી લાંબી લાઈનોના રાહ જોવી નહીં પડે, તમારે સહેજ પણ વાહન રોકવાનું નથી. અને સૌથી મોટી ખાસિયત એ છે કે તમે જેટલું અંતર કાપ્યું હશે એટલો જ ટેક્સ તમારી પાસેથી લેવામાં આવશે. તો મિત્રો GPS સિસ્ટમ દ્વારા આખી નવી સુવિધા, દરેક લોકોને મોટો ફાયદો થવાનો છે. તો ટૂંક સમયમાં નીતિન ગડકરી મિત્રો આ સિસ્ટમ લાગુ થવાની છે. અત્યારે મિત્રો ટેસ્ટિંગ ચાલી રહી છે. ટેસ્ટિંગ સફળ થઈ જાય એટલે આખા દેશની અંદર GPS સિસ્ટમ લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એસટી બસની અંદર હવે UPI સિસ્ટમ લાગુ કરવામાં આવશે. મિત્રો એસબીઆઈની અંદર જ્યારે તમે ટિકિટ ખરીદતા હોય, છૂટા તમારી પાસે હોતા નથી, તો આ છૂટાની ઝંઝટમાંથી હવે મુક્તિ મળી જશે. હવે મિત્રો તમારા UPI દ્વારા પણ મિત્રો તમે કંડક્ટરને પૈસા ચૂકવી શકશો. તો એસટી બસની અંદર નવી સુવિધા UPI સિસ્ટમ લાગુ કરવામાં આવશે. UPI સિસ્ટમ દ્વારા મિત્રો તમે ટિકિટની ખરીદી કરી શકશો, ટિકિટ માટે પૈસા ચૂકવી શકશો.
જેથી મિત્રો છૂટક પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને મુક્તિ મળશે. તો એસટી બસની અંદર એક નવી સુવિધા શરૂ થવાની છે, યુપીઆઈ દ્વારા તમે પેમેન્ટ કરી શકશો. તો મિત્રો, આ હતા આજના મુખ્ય khedut samachar. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.